રાજમાં છે કોઈ હાજર?
રાજ થોડું રેઢું હોય, રાજમાં હોય જ ને. બોલો બોલો, કોનું કામ છે?
તમે કોણ?
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી?
જી.
પ્રધાનજી, આ કયું નગર છે?
હા.
કોણ રાજા રાજ કરે છે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
નવા મુકાણા?
હા.
તો બાપુ જઈને પૂછ્યા, કયું નગર, કોણ રાજા રાજ કરે?
હા, હાલો પૂછતો હું. એ મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
એ બાપુ, આ કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
જેવો તમારો હુકમ બાપુ, આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. એ આ પિંગલગઢ નગરી છે, અને અમારા પઢિયાર બાપુ રાજ કરે.
બરાબર. પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, પઢિયાર રાજા જો રાજ કરતા હોય તો બાપુને જઈને વાત કરો કે દાદા અંદર આવવાની રજા માંગે.
હા. હા. કોણ?
દાદા.
હે, તાર ઘરનો અમારા રજવાડામાં દાદા? હે હા,
પ્રધાનજી, એમ નથી કેતો દાદા એટલે ભૂદેવ.
ઠેક ગોરદાદા છો?
હા.
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી.
એમ ને ગોર દાદા.
ગોરદાદા ને? મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ રાજ ના હોય તો રાજખુશીથી રાજમાં આવવાની રજા આપો, અને જો રખડતા ભટકતા હોય તો સબડીક શીખ આપી ડેલીથી રવાના કરો.
હા. જેવો હુકમ. હે ગોરદાદા, તમે રાજગોર છો કે કોઈ રટકતા ભટકતા ગોર?
બોલો. પ્રધાનજી, રાજના ગોર હોય ને જ રાજમાં આવે.
હા.
રાજગોર.
રાજગોર છો?
રાજગોર.
પાક્કું?
પાકું.
મહારાજા, ઈ પણ રાજગોર છે અને તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપો, જાઓ.
જેવો તમારો હુકમ બાપુ. હે મહારાજા, આ ઉતાણી વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું? છોકરાને ખજૂર લીધા હતા ને તે. જી ભૂદેવ, અહીંયા ઉભા રહ્યો. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા આ છે.
અરે મહારાજના ચરણોમાં ભૂદેવ નમનું કરે છે મહારાજ.
અરે પ્રણામ ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયારના તમારા સન્માન મનસે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, જો આવા જવાની વાત કરતા હોય તો પ્રોકણગઢ થી આવું છું. પ્રોકણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ આપના કુંવર સમક્ષ ઝીલાવા આવ્યો છું મહારાજ.
અરે ખબર છે ભૂદેવ, પોકણ ગઢા રાજા અજમલ એની સાથે આજ મારે વીસ વીસ વર્ષના વેર હાલે. એનું જ નહીં ગોરદેવ, બાવીસ વર્ષના બોલા છે. માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાવ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી.
અરે ગુડ મોર્નિંગ.
અરે આ ગોરદેવ આમ નહીં મને, માટે તેને ધક્કા મારીને રાજની બાયણે કાઢો. જાવ.
જેવો તમારો હુકમ બાપુ. મને થોડી ખબર હતી કે ડખો જામશે.
આ ગોર દાદા,
બોલો,
આ વાતની તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના, એમને વીસ વીસ વર્ષથી વેર આલે, બાવીસ વર્ષથી અબોલા છે.
કઈ વાત નહીં. હા હા બરાબર.
હવે ટોટલ માર વરહ કેટલા છે?
બેતાલીસ.
તો બેતાલીસ વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી?
તો હું થઈ ગયું?
અરે તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. હે જો તો જો હજી હલે જો. એટલે એ રજવાડાની વાત તમે આ રજવાડામાં ન કરતા.
કેમ?
અરે મહારાજાને તમારા મહારાજાને અમારા મહારાજાને વીસ વર્ષથી વેર આલે.
વેર એટલે ડખો એટલે
ડખો, ડખો એટલે બાંધણું, એટલે તારે જાવું કેટલે?
બાંધણું એટલે પ્રધાનજી, અમને થોડી ખબર હોય ભલા માણા.
હા, શેની?
તમે અમારા પોકરણગઢમાં આવીને નકરા બાવરિયા જ વાવી ગયા.
તે અમને થોડી ખબર હતી કે તમે બાવળિયામાં થઈને આવો.
પ્રધાનજી,
હા
તમારી ઉપર મને શંકા પડે છે.
બોલો.
શંકામાં એવું છે, તમારામાં અને બાપુમાં મને ફેર કેમ દેખાય છે?
હા, હું કીધું?
તમારામાં અને બાપુમાં મને ફેર કા દેખાય?
ફેર જ હોય ને, એનું કારણ છે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
કા? અરે પ્રધાનજી, એમ નથી કેતો.
તો
ફેર એટલે આમ જો, બાપુએ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુંગટ બાંધો. ભલા માણા રાજના પ્રધાનજી છો, માથે મુંગટ બાંધતા જાવ.
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કા કેમ?
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા.
એમ
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા.
અમેરિકાથી.
હા, અરે જાથા ન્યા ખાટી આંબલી ખાવા.
તમારા બાપુ અમેરિકા જાય? શું લેવા ગયા હતા?
પ્રધાનજી,
જી મહારાજા, ન્યા થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. ન્યા જાથા ઘોષણા કરવા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય એટલે તારે જાવું કેટલે?
હા, પરિચય એટલે
પાઘડી નથી જોઈ, માગતા નહીં.
બતાવો. નહીં માગું.
અમારા મહારાજા લાવ્યા, વિદેશથી લાવ્યા, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની, ઉષામાંથી કંપની.
હા, આવી કંપની હોય?
આ બાપુ લાવ્યા, માગતા નહીં, વિદેશથી લાવ્યા, હમણાં જ લાવ્યા, મારે હાટું લાવ્યા, બાપુ લાવ્યા, માગતા નહીં, વિદેશની છે, જોઈ લો.
હા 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 પ્રધાનજી, પાઘડી કે હું આવી પાઘડી હોય?
હે અરે પાઘડીનો આકાર જવો આકાર.
આકાર નહીં, આ પાઘડી બનાવવા વાળો કારીગર કેવો હોય છે?
અરે કારીગરની વાત કરો માં, કેટલી તો સિસ્ટમ છે આમાં.
હવે પ્રધાનજી, પાઘડીમાં સિસ્ટમ આવે.
આ છે બે ભૂંગળા,
હવે આ ભૂંગળા છે ના છે બે?
એ માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પીડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા હા, ઓલું ભૂંગળું?
આ ભૂંગળો બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે.
હા,
સિસ્ટમ વાળી.
હવે બીજી સિસ્ટમ આવે, આમાં રિમોટ આવે.
પ્રધાનજી, પાઘડીમાં કે રિમોટ નો હોય.
આવે આવે જો આવે.
નો હોય, નો હોય.
આ છે ને, આ એનું બટન છે.
બટન.
હા, આમ કરો ને એટલે એક ઠેકાણે ભેગી થાય.
હા,
આગળ જોઈજો,
એ શું કર્યું?
અર્થિંગ દેવો પડે. જોઈજો આગળ
અવાજ શેનો આવ્યો?
બેરિંગ નો,
પ્રધાનજી, આમાં બેરિંગ નો હોય પાઘડીમાં ક્યાંય.
એટલે તો અવાજ આવ્યો. આમ કરો એટલે ભેગી થાય અને આમ કરો એટલે નોખી નોખી ફેલાય.
હા,
જો
કેમ આસકા મારે?
આંચકા નથી મારતો, આ ધીમે ધીમે ફેલાય.
તો હા, હું
એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
ગાંઠું વરી જાય ત્યાં સુધી પાછા નથી વરતા પ્રધાનજી.
જો તમારે મગાવી, હે મગાવવાની ફૂલ લંબાઈ
ના, નહીં, ના, અમાર પાઘડી નો બંધાય, તમે બાંધો,
હાથ નો પન્નો મગાવી તો માથા ઉપર બાંધ લો, નકર મહારાજા ખીજાય.
તમે બાંધો, તમે બાંધ લ્યો.
વિદેશથી લાવ્યા, મહારાજા લાવ્યા. હવે તમે છે ને એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પણ પ્રધાનજી, હું પણ એક રાજનો ગોર છું, જે કાર્ય મને સોંપ્યું ને એ કાર્ય સિદ્ધ કરીને જવાનો છું. અને આ બાજી સુધરી જાય તમને વાંધો શું છે?
તો હું છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાયજો, નકર હું મારી રીતે નીકળી જાય.
પૂછી આવો. હા, ના ના, હું જ નીકળી જઈશ.
મહારાજાને ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માંગે, છેલ્લી વાર મળી જવું.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમને માનતા હોય તો ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો જાઓ.
જેવી આજ્ઞા. હે ગુડા વહી આવો મહારાજા. બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના અમે કીધું, શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ તું મોઢામાંથી ફાઈટ નહીં, એ વૈયા જાહે.
અરે મહારાજ, આજે દીકરી લેવાથી કે દેવાથી કોઈ વેરઝેરની વાત ટળતી નથી, માટે શ્રીફળનો સ્વીકાર કરો મહારાજ.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ કે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર આનું પરિણામ હારું નહીં આવે ગોરદેવ.
અરે મહારાજ, જો શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો અમારા મહારાજને એમ થાય પઢિયાર કુળ તો કાયર છે.
અરે ખમાસ ભૂદેવ, આજ ઉપર આમ છે નીચે ધરતી છે, પઢિયાર મારું નામ છે ગોરદેવ, પઢિયારો કાયરો નથી. હે તો મોતને મુઠ્ઠીમાં લઈને ભરે, માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
અરે મહારાજ, તો હું પણ એક રાજનો ગોર છું, જે કાર્ય મને સોંપ્યું એ કાર્ય સિદ્ધ કરીને જવાનો છું મહારાજ. જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો પંડિત અહીંયા બ્રહ્મત્યા કરશે, બ્રહ્મત્યાનું પાપ આપને આપને પિંગલ નગરીને શિરોમાન્ય રહે મહારાજ.
અરે ખમાસ ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એટલે આજ પઢિયાર લાચાર થઈને ઉભો છે. પણ કદાચ જો અહીંયા કોઈ દુરા ગુનો આવી ગયું હોય તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ગઢના કાંગલે લટકાડી દીધા હોય ગોરદેવ. માટે ગોરદેવ, થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારિયેળ ઝીલવાનું કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી.
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું છું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવા તમારો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળી નાકમાં તલવાર ભરાવી દે
તો પણ ન્યા શું છે?
તો નાક ચાક ગીજામ લઈને આટા મારું. મહારાજા ગરમ થઈ ગયા, ટાઢા પાડવા જો હે. ઉભો હવે ન્યા ના પાડી થી કે એ રજવાડાની વાત આ રજવાડામાં કરવામાં મારી પાઘડી છૂટી ગઈ. મહારાજા શાંત થઈ જાઓ, એકદમ શાંત થઈ જાઓ. રેપ ઝેપ થઈ ગયા. મહારાજા એક વાત કહું, એટલો બધો કરો ઉનાળાનો હારો નહીં. મારી સામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર સામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો હું
પ્રધાનજી, પ્રધાનજી.
કૂતરો ક્યાંનો?
રાજકોટનો. હવે કુંવરને બોલાવું, કુંવરને બોલાવવાનું કીધું.
શું કીધું બાપુએ? હા બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.